એકચ્યુઅલીમાં એ બે જે નર્સ હતી અહીંયા નોકરી કરતી હતી, બરાબર છે, પણ અ, એ જે પેશન્ટનું જે અત્યારે જે પેપરમાં જે આવે છે એ મને પેપરમાં આવ્યું ત્યારે જ ખબર પડી કે આ વસ્તુ શું છે. એકચ્યુઅલી એ પેશન્ટ જે છે એ અમારી હોસ્પિટલમાં હતું જ નહીં. અમ- અમારી હોસ્પિટલમાં કોઈ દિવસ એને બતાવ્યું બી નથી. અમે એનું કોઈ સોનોગ્રાફી કે કોઈ ચેકઅપ કશું કર્યું નથી. એ પેશન્ટ બારોબાર ખબર નથી એમના ઘરે કેવી રીતે ગયું છે, એમાં અમારું કોઈ ઇન્વોલ્વમેન્ટ કે અમને કોઈ જાણકારી નથી. અને એ જે વસ્તુ બની છે એ હોસ્પિટલમાં નથી બની, આ વસ્તુ એમના ઘરે બનેલી છે, બરાબર છે. એટલે એમાં અમારું હોસ્પિટલનું કશું ઇન્વોલ્વમેન્ટ છે નહીં. અમે અમારી હોસ્પિટલમાં આવી રીતે એમટીપી કે આવું કશું કરતા જ નથી. એમને છૂટા કરી દીધા તાત્કાલિક ઓન the spot. હા, પછી અમારા જાણમાં આવ્યું પછી અમે એવા સ્ટાફને અમે રાખતા નથી જે અમારી જાણ બહાર બધું ઘરે ખોટા કામ કરતા હોય એવા અમે કોઈ સ્ટાફને રાખતા નથી. અહીંયા અમારી હોસ્પિટલમાં તો જે બી થાય છે એ રૂબરૂ મારી હાજરીમાં જ થતું હોય છે. અમે જાતે ડિલિવરી બધું કરાવતા હોઈએ છીએ, બરાબર છે. એટલે એનો કોઈ સ્કોપ અહીંયા રહેતો નથી.
મોહમ્મદ અશફાક મિયા મહેબૂબ મિયા મલેક, રહેવાસી રાવલી, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ, હાલ રહેવાસી નડિયાદ નાઓએ ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાની બત્રીસ વર્ષની પત્નીને ગર્ભ રહી ગયેલો હોય, જેથી આ બાબતે તેઓ વેદ હોસ્પિટલમાં બતાવવા માટે ગયેલ. તે સમયે વેદ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા સુમનબેન ઇગ્નિસભાઈ ખિસ્ત્રી તથા અ, હિરલબેન કેતનભાઈ પટેલે તેમને લાલચ આપી અને સસ્તા ભાવે તેઓનું ગર્ભપાત કરાવી દેશે તે લાલચ આપી અને સુમનબેનના ઘરે જઈ અને ગર્ભપાત કરેલ. ત્યારબાદ તેને સારું નહીં રહેતા રહેતા તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ ફરીવાર તેનો દુખાવો થતાં ફરીવાર પણ તેમને હોસ્પિટલમાંથી લઈ પોતાના ઘરે સુમનબેનના ઘરે જઈ અને ફરીવાર પણ ગર્ભપાત અ, નું ઓપરેશન કરાવેલું અને તે દરમિયાન આ ભોગ બનનારની સ્થિતિ ગંભીર થતાં હાલમાં તેઓને નડિયાદની એનડી દેસાઈ હોસ્પિટલ ખાતે અ, દાખલ કરેલા છે. જેથી સુમનબેન ઇંગ્લિશભાઈ ખિસ્તી તથા હિરલબેન કેતનભાઈ પટેલ જેઓ પાસે કોઈપણ અ, ઓપરેશન કરવાની ડિગ્રી નહીં હોવા છતાં ભોગ બનનારનું ઓપરેશન કરી અને એને ક્રિટિકલ કન્ડિશનમાં લાવેલ છે. જેથી આ બાબતે ફરિયાદ આપતા ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. હાલમાં અ, ભોગ બનનારની કન્ડિશન ક્રિટિકલ છે, જેથી હોસ્પિટલમાંથી અને અગાઉ જે પણ મેડિકલ એવિડન્સ છે એ મેડિકલ એવિડન્સ મેળવી અને આ બંને આરોપીઓ વિરુદ્ધ પૂરતા પુરાવા એકત્રિત કરી આરોપીની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરેલ છે.